નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર વિગતથી. જીએસટીને લગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડ. ગત તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે પોલીસ કોન્સ્ટેબલ સોહિલભાઈ ચોકિયાને ચોક્કસ બાતમીના આધારે નીલમબાગ પોલીસ સ્ટેશન અને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનામાં નાસ્તો ફરતો આરોપી દિલાવર ખાન ઉસ્માન ખાન ઉર્ફે દિલો મામા, રહે મેમણ કોલોની પાસે, સરતાનપર રોડ, તળાજા, હાલ સુરત, જેમને ભાવનગર બસ સ્ટેન્ડ પાસે મેન ગેટ પાસે ઊભા હોવાનું જાણવા મળતા, જે આધારે સ્ટાફના માણસોને બાતમીવાળી જગ્યા પરથી નાસ્તો ફરતો આરોપી મળી આવતા તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ અને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનને પણ જાણ કરવાની તજવીજ હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ પીબી જેબલિયા તથા ભૈપાલસિંહ ચુડાસમા તથા સોહિલભાઈ ચોકિયા તથા મહેશભાઈ કુવાડિયા વગેરેના જોડાયા હતા.